હું તો પાણી વાળવા ગયો તો ક્યાં ગયા?
બોલાય બોલાય.
ઓ ભાભી,
એ ભાભી,
हम पंखी परदेसी मुसाफिर
હું રાડ ઉપાડો છો?
ક્યાં હતી અત્યારે તું?
हम पंखी
હું ત્રણ આણંદ ભારો કરવા જઈ હતી.
ક્યાં હું ખાધી તાર?
ભારો કરવા જઈ હતી.
તમારે રસોઈ બનાવી નાખ હાલ.
रेणु
ઓય!
હું બોલો?
માણસ કા?
जब लग हो
એટલે આમ કા કરે હે તે?
વર્ગી નહીં ગયું ને?
पंखी।
હું બોલો?
ઓય!
એ રેવા દે.
આ ભાઈના મુકાય, મારી નાખશે મને આ.
અને સમજાય કઈ?
એ શું થયું?
લે.
પણ તારે છે હું?
હું?
ઓય!
લે.
આને કાંઈક મને જેવું લાગે હો.
આ ઓલા ઢીંગલા ઉપાડી આવે હે.
હું બોલો?
આ ઓલા ઢીંગલા ત્રણ આમ લઈ આયા હતા.
બંધ.
એય, બીજું રસોઈ બનાવી નાખ હાલ તું. અમે
મારે બનાવવાની છે? બનાવ તું રસોઈ બનાવ.
પણ મારે બનાવવાની હે. હું નહીં બનાવું હાલ.
હાલ, મારા તું પનીર ટીકા બનાય.
હે?
હાલે, તું પીઝા લેતો મારા તું.
આમ તમે રસલા ઘડો.
હાલ હાલો, રાધો મંડો દે.
શું ખાવું તારે?
પીઝા ખાવા હે.
આ બીજું
પીઝા?
હા
કાંઈ નહીં, બંગાળીઓ ને એવું લઈ આવી લાગે હે.
હા હા, ઈ તારું હાચું.
વર્ગી ગયું હે.
હું બોલો?
કાંઈ નહીં, કાંઈ નહીં,
બંગડીઓ મારે જોઈએ, અંતરનો ફુવારો, લાય બધું.
લઈ આવી, લઈ આવી. ઘડીક રહ્યો, ઘડીક રહ્યો.
લાય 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 લાય.
એવા થાય.
આને વર્ગી ગયું લાગે.
આને ઓળખું ને બે ધોકા નાખવાની જરૂર છે.
લાડવા ખાવા હે મારે.
શું ખાવું હે?
લાડવા ખાવા, લાડવા,
આને લાડવો ખવડાવાય.
લાડવા ખાવા હે.
આટવા સાંભળે.
લાડવા, લાડવા, લાડવા લાવો, લાડવા, લાડવા લેતો આય.
રવો બનાવો, રવો. આટલા સાંભળાય.
લાડવા લેતો માંથી.
પણ તું રસોઈ બનાવીને હાલ ને હવે.
રસોઈ નહીં બને.
અમને ભૂખ લાગી, પાણી વારી વારી થાકી રહ્યા.
તું લાડવા લેતો આય. હાલ લાડવા લેવાના. તું મારા હાટુ પીઝા લેતો આય.
બીજા બીજા કાંઈ નહીં આવે.
જા જા, મેં કીધું ને, લે.
નહીં આવે. લે.
હા તો કાં નથી.
આમ કા કરો મરી જાય.
આ થોડા થોડા માર માર
હા તો કાં નથી.
ઓ હવે મારી નાખશે આ.
વર્ગી ગયું આને. આને ત્રણ હાણામાં ઢીંગલા લઈ આવે, કેમ લાગે તને?
હાલ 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 હાલ. એ મારા હતા ઢીંગલા, મારા હતા.
ક્યાં તારા ઢીંગલા હતા? પણ
ત્રણ હાણામાં ઢીંગલા મારા હતા.
ચાલ લઈ આવી હાલ.
હું લઈ આવી સાહેબ.
હવે ક્યારે મૂકી આવી તે લઈ આવી?
મારા છે ઢીંગલા, મેં કીધું ને.
આપણે શું કહી, આ ઓલા ઇન્સ્ટાગ્રામ માં ઓલા બાબા ફેમસ થયા હે ને, એની પાસે લઈ જાય.
ઓલા?
હા, ઇન્સ્ટાગ્રામ માં વિડીયો મૂકે ઈ.
હા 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 હા.
એ બે બાબાને આપણે કહી, એ આવશે તો આને હેવી કરશે.
પણ આનું કાંઈક કરો ને, હું બૈરા વિનાનો થઈ જાય છે.
એ હા.
એ બાબાને આપણે બોલાવી.
મેં તને કીધું ને મારે લાડવા ખાવા છે.
પણ લાડવા જેવી જ છો બાપા, બે ધોકા ખાને મારા.
લાડવા લેતો આય.
એ પણ આને અહીંયા તો લઈ જવી પડશે ને.
આપણે ધ્યાન રાખીને બાંધી રાખી, મેં મેસેજ કર્યો તો.
એમ?
હા.
તો હાલે ચાલો હાલો હાલો બાબા આગળ લઈ જાય.
આને ચાલો.
મૂકો.
ટોટી વાળા બાબા રે, લોટી વાળા બાબા. એ બરલે બરલે.
ટોટી વાળા બાબા.
લોટી વાળા બાબા.
છેલે
એ હો.
બેઠ જા હેઠો.
બેઠ બેઠ.
આ રીંગણાને કારેલામાં તું પ્રગટ છો છો, પર
હાલ.
આ મોજ આ.
સમાયો તું નો તું. આ રીંગણાને કારેલામાં તું પ્રગટ છો તો પછી કરસા ટીંગાડ્યા આ તું ને તું. અજબ એવો આ ખેલ રસાયો, હરિહરાનંદ કહેવાયો તું.
વાહ બાબા વાહ, ટોટી વાળા બાબા, લોટી વાળા બાબા. છેલા.
હા બોગરું.
ગળા ગોતવા જોશે.
હા હા, પણ ગરા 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 ગોતવો જોઈએ છે.
આ છેલ્લું દહીણું હતું એ તને ભરી દીધું, આના પછી આપણા પાસે દાણા નથી.
ના નથી આવડતા કોઈ તેલે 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 નથી.
તેલે નથી.
ના.
પાણીમાં સંપકારા બોલાવો.
હાલો બોલાવી બીજું હોય એકાદી મારો ગરા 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 પાવે તો સારું.
તેલ નથી. ગરાક ગોતો ગરાક.
ગ્રામ જોઈ.
હા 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 હા, એટલો બધો વરસાદ થયો,
આયો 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 આયો, આવી ગયો આવી ગયો.
મારે કપાય ભરી ગયો,
અમારે બધું ભરી ગયું,
મારે જારે હુઈ જાય.
અમારે હોય જાય.
હવે હું એક ઊભો,
એ તોય 4 વાગ્યા હવે હોઈ જાય છે.
પણ કપા ભરી ગયો, જાહેર ભરી જાય, મારે તો દુઃખ જ એટલું છે.
એવું છે.
હવે તો આ ટોટીવાળા બાબા, લોટીવાળા બાબા ભાઈ કઈક જોવરાવું છે, કઈક નડતર હોય તો.
આવી જા, વાઈટ જોઈને આવી જા,
અહીંયા માન માન થાય, મને ખાવાના થાય કાંઈ.
એવું હે?
હા
બોલી જા, શું હે તારે?
ए बाबा, मेरे को है ना
हाँ हाँ
हाँ हम बोलिए बोलिए।
नरतर इतना है कि इतना है,
हाँ,
मेरा पूरा परिवार खेदान मैदान हो गया है
खेदान हो गया और बाद में मैदान हो गई।
और बीबी बच्ची है वो मेरे को रात को मारती है।
हाँ, औरत मारती है,
हाँ, तुम कुछ इसका उपाय करो।
है हमारे पास उपाय है।
छूटा हांसी का घा करती है,
सही बात है बाबा, सही बात है। कहाँ पे है तुम्हारा?
आटी जाए तो वो दांत काटती है, सबकी जाए तो तुम दांत काटते हो।
सही बात है आपकी, सही बात है, सही बात है। और क्या बताऊं बाबा, और क्या मैं बताऊं?
अरे
रात को घर।
तू कुछ मत बता, मैं कोई चमत्कारी नहीं हूं, मैं भी अनुभव,
वाह बाबा वाह, इसका तो कुछ उपाय करो।
મારે બધો અનુભવ થઈ ગયો છે, મેં કોઈ ચમત્કાર નથી કર્યો, મને હાંસીના ઘા આવે છે.
मेरे को तो मैं गरबा देख के 4 बजे जाता हूँ ना, सुबह उठता नहीं हूँ तो ताई का तो दाम मिलता है पीछे।
हाँ हाँ, दाम देता है।
हाँ
ऐसा बीबी मत रख तगड़ी હોય,
ऐसा तो होता है, होता है।
है
ऐसा बीबी मत रख तगड़ी હોય કે મારા ભેગો
जाने दे।
तो सब कुछ छोड़ के तुम्हारे साथ में बैठ जाऊँ ना।
ભેગો भी હોય.
हाँ हाँ, बैठ जा बैठ जा तुम।
चलो मैं साथ में बैठ जाता हूँ।
કઈડાની જગ્યા આપણા કામનો હે, કઈ જગ્યા
मैं इधर ही नीचे ही अच्छा हूँ।
એવું કરવું જોઈએ.
હા
તો હવે ગુજરાતીમાં બોલજે, ફાવશે?
ભાવે, મને બધુંય ભાવે, મરાઠી ભાવે, ચાઇની ચાઇની એમ બચ જા
ફૂલ ફૂલ
એમ શીખવું.
બસ બસ.
ચુંબ ચુંબ ચાવ.
બસ હવે રેવા દે, નકર મને ધનુર ઉપડી જશે.
વચ્ચે મને કયો સિલેક્ટ થઈ ગયો તું.
હે
તું પાસ, તું મુંબઈ આવી શકી.
એ બસાવો બાબા, બસાવો, મને બસાવો.
પેલા અહીંયા પોઈ અને કેવી રીતના તું ફસાણો પછી બસાવું.
આ માર ભાભી હે ને ઈ ત્રણ, હા ત્રણ આરામ છે ઢીંગલા ઉપાડી વી આવી હે.
હા, તારે છે ભાભી? હા, હવે તઈ હાણા ક્યાં હે?
ઉસ્સા ડાયા હે. એ દેખો આ ગઈ.
આવી આવી આવી, બીજું ગ્રાહક આવ્યું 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 આવ્યું. હરવી ઓ હરવી
એ
હરવી.
એ બાબા, વાપસ બેઠો, વાપસ બેઠો.
અરે ઊભા થાવ.
જોજો બાબા, બહુ ડેન્જર ભૂત છે.
હું હે?
એ લોટે સંભાળ, આ ગુના કરશે, સંભાળ
હા, બોલ ને. હા, તું ન બોલો તો મારો સાથે આવ્યો.
સંભાળ.
તૈહાણામાંથી બાયપાસ બગોદરા લાડવા લાય,
ત્યાં અહીંયા શું ઘોસકા મારે પૈસા ને આમ લાડવા લઈને
લાડવા લાય, લાડવા, લાડવા લાય,
લાડવા હાટુ તમે રખડી હરવી રે
માપ મારો.
લાડવા,
દેવા હે લાડવા તને.
દેવ દેવ દેવું, તને બધું દેવું દે.
લાડવા લાય.
એ લોટે ધારાવ્યો આમાં મારે પડે ધારાવ્યો ધારાવ્યો
પીઝા, પીઝા ખાવા હે,
એ બાબા,
શેટો રેવાય
પીઝા,
આ એમ કે મારે પીઝા ખાવા, આનું શું કરું?
તે ખવરાય. તું શું હોવાનો
પીઝા ખાવા હે.
તો તમને હું તો જોવા બોલાયા હે.
થાય મને પીઝા તો આવી ગયો, બધું થાય.
પીઝા ખાવા તે ખવરાય તારી માને પીઝા પીઝા ખાવા હે.
હા, એમ કે પીઝા ખાવા હે.
તો અહીંયા હું લઈને આવ્યો તો લઈ જાવ ને પીઝા હાથમાં.
પીઝા હાથમાં અત્યારે બન્યા ને બાબા.
શેટી રીજે શેટી રીજે
બિયરની બોટલ દે. હું બોલો?
એટલે મને લાવજો, આ બૈરું હે મારે લપ થઈ જશે અને રે
લાડવા લાય, લાડવા.
આને દે ભાણા લાડવા.
ક્યાં લે લાડવા?
મારે પનીરનું શાક ખાવું હે.
હા, તને એટલે તને દેવું.
આયા બટેકાનું એને જડતું કેવું છે
હા, તારો વારો ક્યાં?
તું કઠી ખાજે, મારા આટલો પીઝા લઈ આય.
આંગળીયું લાંબી કઈમાં
આય હાલે, આને સમજાય,
આ શું હે તારે?
આ મારા ઘરના હે.
આને સમજાય, આને સમજાય,
આવા ઘરના રાખેસ?
આ બાબા આમ જ કરે કાલ નહીં.
તું મને સમજાવી, તું આને સમજાય.
આને સમજાય, આને સમજાય.
આ મારે દિલ્હી અમારે એટલે તમારે આગળ લાવ્યો.
એટલે જતને
લાડવા લેતો આય,
આમ જા, તું ક્યાં તને દોડે, આમ તને
લાડવા લેતો આય,
તારી માને હમણાં શાંત કરી નાખું.
દોડે.
બાબા, એ બાબા, એને છૂટી મૂકું, તમારી ખબર પડે હો.
ચોખા ઘીના લાડવા લેતો આય.
આ ઘડીક છૂટી મૂકો તો, આ ઘડીક છૂટી મૂકો એને.
એટલે આ તો એ મારશેથી રાજી કડક ગઈ તારી પોલીસ
બાબા, આપણે કરવું જોઈએ.
લોટકું ગયા તા કમાવા એ પાછી નો મુકાય.
આ બાબા,
આપણને માણા વર્તી જાય, ધંધો ભાંગે, પાછી નો મુકાય.
હા, થાય.
આ બાબા કેમ થાય છે? નીકળશે ભૂત?
આને આ શું થાય?
મારા ભાઈ બી થાય.
ભાઈ બી થાય હે તો વરગેલી રેવા દે ને.
હા,
એ ભૂરા, થોડાક થાય. બીજે છૂટાનું ઘીસું ભરાય છે તો થાય બધું.
તમે પૈસાની ઉપાધિ ન કરતા, હજી જડે ને તો હજી એક બીજી એ સડાઈ દીજો આમાં.
બાબા
એ ઉપાધિ એમને પૈસા નહીં છે, ખાવા દાણા નથી લઈએ જા.
પૈસા તમે કયો એટલા આવી જાય છે, પણ આમાં એક છે ને હજી બીજી એ મૂકી દીજો, આવીને આવી રહેવી જોઈએ.
કા તને હું એવું છે કે આવીને આવી લેવી છે બીજી ભરાવાની કેસવામાં
એ બાબા, અરે બાબા,
આની બોનાર મારું માગું નાખ્યું તો આને ના પાડી હતી તો હા, માર ભાઈ તો ના પાડી મારી.
ના પાડી દી આને ઠગા દેર નો થે હારું નો થયું એવું થયું ને તો હવે
હું બોલો?
હું બોલો ચાલો ચાલો.
એટલે આને
લાડવો લેતો આય. લાડવો લેતો આય. લાડવો લેતો આય. લાડવો લેતો આય.
એટલે આને પેલા તમે બે લાડવા ખવડાવો.
હાલે મારી બોન ને શું કહેશ?
બસાવો મને બાબા, મારી નાખશે, મારો છે મને.
મારી બોન ને શું કહેશ?
એ આ વાપરે હે, આને ખબર હે કે મારી બોન નું કીધું એમાં વાપરે હે.
હા, હવે સાચી વાત કીધી તમે.
હા, આ વાપરે હે.
ઓ
આને કા એને હોરગું
લાડવા લેતો આય.
નો વર્ગ હોય તો વર્ગાઈ દીજો એકાદું.
લાડવા ખાવા હે.
લાડવા ખાવા હે.
એ આઈન પાજો આમ જાજે અહીંયા થોડા મરી જાય ન્યા જયેશભાઈ નામ હે કંદોય એની દુકાન હે.
તું જા, તું જા, તું જા.
નોકર રાખ્યો હે, નોકર રાખ્યો હે,
આ હું લેવા આવ્યો?
એ પૈસા મને કયો ને હું લાડવા લઈ આવી દઉં.
તું જા. માર હાલવા હાલવા માર.
જબો તોડ દીધી માગેલો હે.
હાલે મારા હાટુ બિયરની બોટલ લેતો આય.
જા બાપ, વશમાં રહીજો.
એ જા એલા જા જા તો કઈક એની બેન નું તારે કરાવશે. જા તું લઈ જજે.
હા, કરાઈ દીજો.
હા, માગું નાખ્યું છે મેં. જા
વાહ,
જા.
જા
મેર પડી ગયો મારો.
હા, મેર પડી ગયો.
જા જર ને તુંય પડી જાય
એ બાબા, આ તમારથી વળગણ નીકળશે.
થોડુંક.
એ બાબા, આને તમારા ઘરના કરી નાખો, મારે નથી જોતી હવે. તમારામાં નથી આવી જાય ને બાબા.
લાડુ લાય તું, લાડુ લાય, લાડુ લાય, લાડુ લાય, પીઝા લાય, લાડુ લાય, લાય એ લાય, પીઝા લાય, લાડુ લાય, લાડુ લાય, લાડુ લાય.
અરે આ બાજુ આવો. અરે છોકરાઓ, એ ગાંડો થઈ ગયો. આ બાજુ આવો, ગાંડો થઈ. આ બાજુ આવો, ગાંડો.
આમાં કરી ગયું લાગે.
લોટે હે, એ લોટે
લાડો જાંબુ
જમો
એટલે પોદળો ખાવ ને બે.
એવી વરગાડીને આવી હો બધાયમાં ફેરવે છે.
એ મારે લાડો ખાવ છે.
લે, આમાં કરી ગયું.
ભાઈ લોટે, એ ભાઈ લોટે
હા, બોલ બોલ ભાઈ.
આવી ગયો હરખું.
હા, એ બાબા,
આપણે દારૂ નીચે હવે આમાંથી એકાદ હમણાં છોટવાનો વારો. આપણે દારૂ નીચે આપણે એ બાબા મારી આખી રે ને.
એ બાબા,
મારે લાડો લાવો. એ
ઓય બાપા.
આ તો એક ભૂત જેવું લાગતું તો એને વરગાડ્યું.
મારે બિયરની બોટલ પીવી હે.
એ શાંતિ રાખ ને.
બિયરની બોટલ પીવી હે. ઓ બાજુ લઈ આય.
પાણી પીને હુઈ જા, પાણી પીને હુઈ જા.
પાણી પીને ના, લાડવો ખાવો હે.
લાડવો ખાવો હે, લાડવો ખાવો, લાડવો ખાવો હે.
લાડવો ખાવો છે મારે.
એ બાબા, તમારા પેલા વર્ગાન નીકળશે.
હઉ.
એ બાબા, તમે આ
એ આપણે આ નવો લાયો એને કઈક પૂછતું હોય છે. એ મારો ભાઈ કઈક અમને ઉગાડ આમાંથી. કમ મર્યા લે મારો ભાઈ લે. લે.
મને મારી લેવું તું તમને ક્યાં તમારું ઉજાડું.
એ તારું બૈરું તને હાસુ છે લે. તારા પગ ચાલુ ભામ. એ તારા પગ ચાલુ લે. લે લે લે.
એ તમે તમારું કરી ખાવ, એ તમે તમારું કરી ખાવ.
એ જા.
એ બાબા, આ બૈરું આ બૈરું તમને દીધું, હાવ લઈ જાઓ.
તારે બાબાની દીકરી. આ
હા.
બાપા ના આપણે નથી નથી તો આપણે એક જ થઈ હતું.
આજે જ રોટલા કરી
ઓય!
આજે રોટલા કરી દીધી. આપણે ભાઈ આજે એમ થાય વારા હે ને, ઈ વારા નહીં કરવા પડે, લઈ લે.
હું બોલો?
લઈ જાઓ.
હું બોલો? હે?
અમારે ભેગું આવવાનું હે.
લાડવા લાય.
લાડવા નહીં, રોટલા કરી.
લાડવા લાય. લાડવા લાય. લાડવા લાય.
તારી ભલી થાય, આવડું મારવાનું ન હોય.
લાડવા લાય. લાડવા.
એ
લાડવા ખાવા છે.
આને ને લઈ જાવી. ભાગવાનું બાણ કોઈ ભગવાન.
લાડવા. લાડવા લાય.
આપણે આપણને અડી જશે કાકી.
ભાગ, ભાગ.
આ ભૂતળા ભૂતળા ભલે મસ્ત આવે.
આ શાન ગયો ભાઈ લાડવા લેવા તો હું જાઉં છું.
હાલ તને લઈ જાવી, હાલ.
લાડવા સાંભળે મારી.
એલા મને જ લેતા જાવ બે હારી.